બે ઘસી નાખો. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુક. સૂર્યનારાયણ બતાવો. ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીયમામૃતાત. કપાળે લગાવો, ગળે લગાવો, બે હાથે લગાવો અને બે પગના અંગૂઠે લગાવો. જલમાદાય, જમણા હાથમાં જલ રાખજો, હાથ રાખજો. ત્રણ વખત વિષ્ણુ ભગવાનનું નામ લઈ જાઓ. વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ. હેમાદ્રી પ્રાયશ્ચિતાંગ કર્મણા સંગતા સિદ્ધ્યર્થમ. હેમાદ્રી સાંભળ્યા પછી આમાં એવું બતાવ્યું છે કે ગોરબાપાને ગાય દાનમાં આપવી જોઈએ. ગાયનું દાન કરો એટલે પાપ જાય. આ બધું પેલા થતું. સૌથી વધારે ગાયો કોની પાસે હતી? બ્રાહ્મણો પાસે હતી. કારણ કે જ્યાં હવન કરાવવા જાય ત્યાંથી એક ગાય, બે ગાય દાનમાં આપતા. હે, હવે અત્યારના સમયની અંદર તમે આપો ખરી, પણ અમારે બાંધવી ક્યાં? હે, આડોશી પાડોશી કોઈ બાંધવા દેતા નથી. એટલે ગાય આ નિમિત્તનું, ગાયનું દાન કરીએ એ નિમિત્તનું યથાશક્તિ જ્યારે યાદ આવે અને જે મોજ આવે એ ગાયને લીલું નાખવાનું. યથાશક્તિ ગૌ તૃણમહં દાસ્યે દિનકરમાંગધીશ પ્રિયતાન નમઃ. ત્રણ વખત વિષ્ણુ ભગવાનનું નામ લેજો. વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ. શ્રી ભાલાળા બાપાની જય, જસા બાપાની જય. વસુદેવ સુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ. પૂજ્ય શ્રી જસા બાપા અને ભાલાળા બાપા, સુરાપુરા દાદા આજે પચીસ વર્ષ જેટલો સમય અને યજ્ઞ થાય છે. દાદાનું સાનિધ્ય, એક નાનું એવું મંદિર હતું અને આજે આવડું મોટું ભવ્ય પટાંગણ એ પરમાત્માની કૃપા, સુરાપુરા દાદાના કૃપાથી આજે આવું ભવ્ય પટાંગણ પ્રાપ્ત થયું છે. આજે પચીસ વર્ષથી આવડો વૈષ્ણવ પરિવાર એ આજે ભેગો થઈ અને દિવાળી પછીની જે લાભ પાંચમ આવે, આ લાભ પાંચમની પુણ્યતિથિ અને દાદાનો ભવ્યાતિ ભવ્ય યજ્ઞ થાય છે. વર્ષો વર્ષ પરમાત્માની અને દાદાની કૃપાથી આજે દર વર્ષે કંઈક નવું કંઈક નવું, એટલે આપણા શાસ્ત્રની અંદર બતાવ્યું છે આચાર્યો, દિને દિને નવમ નવમ આત્મા અને પૂજ્ય દાદાની કૃપાથી કંઈક નવું પ્રાપ્ત થાય છે અને એમની કૃપાથી આપણા પરિવારના વૈષ્ણવ પરિવારના ડૉક્ટર સાહેબ સુરેશભાઈ વૈષ્ણવ જે એમના નેજા હેઠળ એ દાદાની કૃપાથી, જસા બાપા અને ભાલાળા બાપા એમની કૃપાથી આજે વર્ષો વર્ષ પચીસ વર્ષથી આ યજ્ઞ થાય છે અને આવડું ભવ્ય પટાંગણ પ્રાપ્ત થયું છે. તો આ યજ્ઞ અને આ જે આખો વૈષ્ણવ પરિવાર ભક્તિ ભાવ અને શ્રદ્ધાથી જે બધા તન મન અને ધનથી આ યજ્ઞની અંદર જોડાય છે, પૂજ્ય દાદાની કૃપાથી ડૉક્ટર સાહેબ એ પણ આજે વર્ષો વર્ષથી અમે જોઈએ છીએ કે પોતાના શરીરથી, તનથી, મનથી અને ધનથી જ્યાં જરૂર પડે ત્યાં પરમાત્મા દાદાની કૃપાથી જે કંઈ પ્રાપ્ત થાય છે એ પરિવારના એ લાગણી અને લાભાર્થે આ યજ્ઞની અંદર બધા આખો વૈષ્ણવ પરિવાર તન મન અને ધનથી જોડાય છે. તો પૂજ્ય દાદાની કૃપાથી આજે આ લાભ પાંચમ જેવી તિથિ અને લાભ પાંચમ જેવી તિથિની અંદર એ દાદાનો યજ્ઞ એ ભવ્યાતિ ભવ્ય થાય છે. તો આપણે સૌ બધા એ સુરાપુરા દાદાને પ્રાર્થના કરીએ, ભાલાળા દાદા અને જસા દાદાને એવી પ્રાર્થના કરીએ કે આખો વૈષ્ણવ પરિવારને એવી શક્તિ આપે અને એવી પ્રેરણા કરે કે આ વર્ષો વર્ષથી, આ પચીસ વર્ષ જેટલા વર્ષથી આ પરંપરા ચાલુ છે અને આગળ પણ બધાને એવી પ્રાર્થના, દાદાને એવી પ્રાર્થના કે આ પરંપરા હજી પણ જળવાઈ રહે અને આ જે પટાંગણ છે હજી ભવ્યાતિ ભવ્ય મોટું બને એવી આ સુરાપુરા દાદાને પ્રાર્થના. લાઠોદરા સેવા સમિતિ પૂછ રાખજો, પૂછ રાખજો એક મિનિટ. પૂજ્ય સુરાપુરા દાદાની કૃપાથી ભાલાળા દાદા અને જસા ભાલાળા દાદા અને જસા દાદાની કૃપાથી લાઠોદરા સેવા સમિતિના